નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી, જેમાં પાઠ નવા વર્ષના સંકલ્પો વિશે સમજૂતી મેળવીશું. અગાઉના ભાગમાં આપણે જોયું કે લેખક વહેલા ઉઠવાનો સંકલ્પ કરે છે, પણ એ સંકલ્પ અનેક પ્રયત્નો કરવા છતાં તે પાળી શકતા નથી. તો લેખકે નવા વર્ષના આવા બીજા કેટલાક સંકલ્પો કરેલા છે તેના વિશે આપણે હવે સમજૂતી મેળવીએ. બેસતા વર્ષને દિવસે ઉત્સાહમાં આવી જઈને કરેલા મોટાભાગના સંકલ્પોની આ જ ગતિ થાય છે. એટલે કે જેમ મારો સંકલ્પ વહેલા ઉઠવાનો ટકી શક્યો નહીં, એવી જ રીતે બીજા અનેક સંકલ્પોની આ જ ગતિ થાય છે. એક જણે દિવાળીની રાતથી જ ચા છોડી દીધેલી. એમનો સંકલ્પ જીવેલો પણ ખરો. એક અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા એમણે ચા ન પીધી તે ન જ પીધી. એટલે કે એક માણસની વાત કરે છે કે એમને ચા છોડી દીધેલી હતી. ઘણા દિવસો થયા, એટલે કે બે ત્રણ અઠવાડિયા સુધી એમણે ચા ન જ પીધી. માતાનો પ્રેમ, પિતાની આજ્ઞા, ભગિનીના આંસુ, પત્નીની ધમકી, મિત્રોની મશ્કરી, ચાની જાહેર ખબરો કોઈ એમને ચડાવી ન શક્યું. એટલે આ બધાએ પ્રયત્નો કર્યા, માતા, પિતા, બહેન, પત્ની, મિત્રો, ચાની જાહેર ખબરો, આ બધા જ પ્રયત્નો એમના સંકલ્પને તોડી શક્યા નહીં. એમના એ સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો. છેક સ્વર્ગમાં પણ એના તરંગ પહોંચ્યા ને ઇન્દ્રનું આસન પણ ડોલી ઉઠ્યું. પરંતુ થોડાક અઠવાડિયા પછી જ્યારે એ ભાઈ કોક માંદગીની માયામાં લપટાયા તે વખતે એમને થોડા ઉપવાસ કરવા પડ્યા અને ત્યારે એક ધન્ય ક્ષણે એમને જ્ઞાન થયું કે ચા પીવાથી ઉપવાસમાં રાહત રહે છે, એટલે એમણે હળવે રહીને ચા પીવા માંડી. એટલે કે એમનો આ ચા ન પીવાનો સંકલ્પ છે એ ઘણા સમય સુધી ટક્યો, પણ થોડા દિવસોમાં જ્યારે માંદગી આવી ત્યારે એમને કોઈએ કહ્યું કે ચા પીવાથી રાહત રહે છે, ત્યારે એમને હળવેકથી ચા પીવાનું શરૂ કર્યું અને પછી તો બે ચાર મહિને માંદગી ગઈ તો એ ચા તો રહી જ પડી અને હવે તો સાજા થઈ ગયા. પછી પણ રોજના સાત પ્યાલા ચા પીવે છે. એટલે કે પહેલાં તો સંકલ્પ લીધો હતો કે ચા નહીં પીવું, પછી માંદગીમાં ચા શરૂ કરી અને માંદગી તો જતી રહી, સાજા પણ થઈ ગયા, તો પણ ચા પીવાનું છોડ્યું નહીં અને હવે રોજના સાત પ્યાલા ચા પીવે છે. આમ એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગે સીધાવ્યો અને ફરી કદી એણે પુનર્જન્મ ન લીધો. એટલે સંકલ્પ તો લીધો હતો, પણ માંદગીના બહાને એ સંકલ્પ તોડી નાખ્યો અને ફરી પછી ક્યારેય આ ચા ન પીવાના સંકલ્પ એની જિંદગીમાં પાછો આવ્યો નહીં.
ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે સિગારેટ છોડવાનો. ઘણું ખરું અરસિક પત્નીઓના અને દુષ્ટ ડૉક્ટરોના આગ્રહથી જ આ સંકલ્પ કરવો પડે છે. એટલે કે માણસ આ સંકલ્પ કરવા માંગતો નથી, પણ પત્નીઓના આગ્રહથી અને ડૉક્ટરોના આગ્રહથી આ સંકલ્પ કરે છે. પણ અમરપટ્ટો તો ભાઈ કોણ લખાવીને આવ્યું છે? સિગારેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતાં વાર નથી લાગતી. કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે, પણ એ કેટલા દિવસ? જ્યાં સૂરજ જેવો સૂરજ પણ વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઉગે છે અને પછી અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઉગે છે, ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર પામર માનવી તે વળી કોણ? એટલે કે લેખક કહે છે કે કુદરતના તત્વો, ઈશ્વરે બનાવેલા તત્વો છે એ પણ નિયમિત થઈ શકતા નથી, તો આપણે તો માણસ છે, તુચ્છ માણસ છે, તો આપણે તો નિયમિત થઈ જ નથી શકવાના, એવું લેખક માને છે. સૂરજનું ઉદાહરણ પણ આપે છે કે સૂરજ છે એ અમુક દિવસો વહેલો ઉગે છે, અમુક દિવસ મોડો ઉગે છે, તો જો એ નિયમિત નથી થઈ શકતો તો આપણે તો માણસો છે. હા, કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે ખરા, પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા, પણ મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે. એક સંબંધીએ નવા વર્ષને દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કરેલો. એટલે કે લેખકના એક સંબંધી છે એ નવા વર્ષે પોતાના ક્રોધને જીતવાનો, ક્રોધને કાબૂમાં કરવાનો એક સંકલ્પ કરે છે. આમ તો એ વાત વાતમાં ચીડાય ને પાન ખરતા પીડાય એવા સ્વભાવના હતા. એટલે કે એનો સ્વભાવ છે એ વાત વાતમાં ચીડાઈ જવું, વાત વાતમાં ગુસ્સો કરવો એવો હતો, છતાં પણ એ ક્રોધને કાબૂમાં કરવાનો સંકલ્પ કરે છે. પણ બેસતા વર્ષને બીજે દિવસે સવારે તો આ સંકલ્પના સંતોષમાં મલકાતા મુખે એમણે પત્નીને બૂમ મારી, અરે સાંભળે છે કે? શું છે? અંદરથી શ્રીમતીએ જવાબ આપ્યો. એટલે કે પત્નીને પૂછે છે કે સાંભળે છે? ત્યારે અંદરથી એની પત્ની છે એ જવાબ આપ્યો, હવે અહીં આવ તો ખરી, પણ શું છે? લ્યો કહો, શું કામ છે? જો એમણે સ્મિતથી શોભતા મુખડે કહેવા માંડ્યું, ગઈકાલથી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવું નહીં, હોય દુનિયા છે કહીને હસી નાખું. એટલે કે ગઈકાલથી મેં એક સંકલ્પ કર્યો છે કે કોઈના શબ્દોથી, કોઈની વાતથી ગુસ્સે થવું નહીં, અકળાવું નહીં, એ તો દુનિયા છે, ગમે તે બોલ્યા કરે એમ કહી અને હસવામાં કાઢી નાખવું. ઠીક, પત્નીએ પાછા ફરવા જતાં કહ્યું. એટલે પત્ની એમ કહે છે કે સારું.
તને મારો આ સંકલ્પ ન ગમ્યો? એમણે પૂછ્યું. એટલે કે પત્ની સારું એમ કહે છે ત્યારે એને પૂછે છે કે તને મારો આ સંકલ્પ ન ગમ્યો? ગમ્યો, પણ પાળો ત્યારે ખરા. શું કહ્યું? એમનું સ્મિત વિલાયું. એટલે પત્ની કહે છે કે તમે સંકલ્પ તો લઈ લીધો, હવે એને પાળો ત્યારે તમે સાચા. આ સાંભળતા જ માણસનું સ્મિત છે એ થોડું ઝાંખું પડી જાય છે. પાળો ત્યારે ખરા એટલે શું? મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? હશે તો જોઈશું ને. એટલે તું તારા મનમાં સમજે છે શું? હું તને હું તે કાંઈ હું તે કાંઈ અને ખલાસ, એન્જિન બગડ્યું. એટલે કે ખાલી પત્ની એટલું બોલી કે પાળો ત્યારે ખરા ને, એટલામાં તો માણસ છે એ ક્રોધે ભરાઈ ગયો અને એનો મિજાજ છે એ છટકી ગયો. એ તો આખી સોસાયટી ગજાવતા જતા હતા. ત્યાં એમના શ્રીમતીએ એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ એમણે ત્યાં ને ત્યાં જ તોડ્યો હતો. ત્યારે જ માંડ માંડ એ શાંત પડ્યા. એટલે કે ખૂબ જ રાડોરાડ કરવા માંડ્યા અને એટલામાં એની પત્ની છે એને યાદ અપાવે છે કે તમે તમારો સંકલ્પ છે એ તોડી નાખ્યો છે. ત્યારે માણસ છે એ માંડ કરીને થોડાક શાંત પડે છે. આમ નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ, બે ઘડી સંતોષ આપી પાછી ઉડી જવાનું. વૈશાખની બપોર જેમ વંટોળિયા જાગી જાગીને પાછા સૂઈ જાય, અથવા તો શિયાળાની સવારે જગતના કો અગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવી આપણો કબજો લઈ લે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે, કે પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછી એક જબરદસ્ત થાપે આપણને ચમકાવીને ભાગી જાય છે. એમ આત્મસુધારણાના ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને આવીને પાછું ઉડી જાય છે. અહીં ઝાકળ, વંટોળ વગેરે જેવા ઉદાહરણો આપ્યા છે અને પછી કહે છે કે આ બધા આપણી જિંદગીમાં આવે છે અને પાછા તરત જ જતા રહે છે. એવી રીતના સંકલ્પો પણ બેસતા વર્ષના દિવસે આવે છે અને પાછા આવીને જતા રહે છે. વર્ષને આરંભે હોય છે એટલા ગીત ભક્ ગીતા ભક્તો બીજા અગિયારે મહિનામાં નથી હોતા. બેસતા વર્ષને બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમીજનો બાકીના વર્ષભરમાં ક્યારેય જણાતા નથી. તે આ કારણે જ, એટલે કે જ્યારે સંકલ્પો લીધા હોય ત્યારે એ શરૂ શરૂઆતમાં ટકે છે, પણ પછી જેમ જેમ સમય પસાર થતો જાય છે એમ એમ સંકલ્પો તૂટતા જાય છે અને પછી આખા વર્ષમાં ક્યારેય પણ પાછા દેખાતા નથી.
એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતાં ક્યારેક નિરાશાની પળોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો કરવા જ નથી. એટલે કે લેખક છે એ નિરાશ થઈ જાય છે કે આટલા બધા સંકલ્પો હું કરું છું પણ એ રહી શકતા નથી, તો હવે મારે ક્યારેય કદી સંકલ્પ નથી કરવા એવો એક સંકલ્પ લે છે. પણ દુઃખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી. એટલે કે સંકલ્પો ન લેવા એવો એક સંકલ્પ લે છે, પણ એ વાતનું એને દુઃખ છે કે સંકલ્પો ન લેવાનો સંકલ્પ પણ લેખક છે એ ટકાવી શકતા નથી. ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સ્વપ્ન રચવા બેસી જાઉં છું. ઉત્સાહથી નવા સંકલ્પો કરી નાખું છું. ક્યારેક સહેજ સુધરતો લાગુ છું, ક્યારેક નાગલોકમાં જઈને પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર રાજકુમારની જેમ હું અન્ય પ્રવૃત્તિની ધમાલમાં પેલા સંકલ્પો વિસરી જાઉં છું. અચાનક ઝબકીને જાગી જાઉં છું. ફરીથી દ્રઢ નિશ્ચયી બનું છું, પણ તેય પુનઃ સંકલ્પને વિસરવા માટે જ. કાનમાં પેલો રોમા રોલા મને કહ્યા કરે છે, સ્વપ્નો તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે ભાઈ. એ પણછ ખેંચાઈ હશે તો ક્યારેક પણ કાર્યનું તીર નિશાન ભણી ઉડશે. અને મારા બધાય સંકલ્પોના રોપા ફાલી ફૂલી ફાલી મહેકી ઉઠ્યા હશે. એવા દિવસની કલ્પનામાં હું નહીં પાળેલા સંકલ્પોની વ્યગ્રતા વિસરી જાઉં છું. એટલે કે ક્યારેક નિરાશ થઈ જાય છે કે હું સંકલ્પો પાળી શકતો નથી, અને પછી પાછા ક્યારેક એવા વિચારોએ પણ ચડી જાય છે કે એક દિવસ એવો આવશે કે હું સંકલ્પો કરીશ અને એ સંકલ્પો મારા આજીવન ટકશે, અને એવી કલ્પનામાં પહેલાં જે સંકલ્પો તોડી નાખ્યા છે એની એ ચિંતા છે, એની જે વ્યગ્રતા છે એ વિસરી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જોયું ને આપણે કે લેખકો ઘણા બધા સંકલ્પ કરે છે પણ એ સંકલ્પોને પાળી શકતા નથી. આપણે પણ આપણા જીવનમાં કંઈક આવું જ કરતા હોય છે, નવા નવા સંકલ્પો કરતા હોય છે, પણ એ સંકલ્પોને આપણે બને એટલા ટકાવી શકતા નથી. ક્યાંક તો એ સંકલ્પો આપણા તૂટતા જ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ પાઠ સમજવાની મજા આવી? આભાર.